આજ જો આ ગાડી લીધી ને એનો હે આ બીજો દિવસ. સવારના વાગ્યા છે નવ ને હું જો કારખાનેથી જો હાલ્યો આવું છું. અને આ જો આપણી પાસે જેટલા વાહન છે ને એની બધી ચાવી છે. જો એક અલ્ટાની છે ને એક આ વેગનર, એક ટીવીએસ રાઇડર ને એક સ્પ્લેન્ડર, એ બધી એની જે અલ્ટો અહીંયા પડી છે અને વેગનર અહીંયા પડી છે. હા, જો જો આ કંકુ ચાંદલાને એવું કર્યું હતું, વરસાદ રાતે આવ્યો તો હોઈ ગયું. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો, કારણ કે મારા ભાંગા જેવા બ્લોગ જોતા એ મજામાં જ હોય છે ને. જો મસ્ત મજાની ગાડી ચમકે છે ને મસ્ત મજા આપણે ચમકી છે ને. જો આમાં છે મીઠાઈ, પેંડા અને આ આપણે ખોલ્યો ગેટ. અને આ જો હે વેગન અલ્ટાની ચાવી, વેગનરની ચાવી. આપણે જવાનું છે ક્યાં મિત્રો, ખબર છે? આપણે જવાનું છે ગામડે, જવાનું છે ગામડે. જો આ ગાડી છે ને અને પગે લગાડવાની છે અને ઓલી આપણી જે અલ્ટો છે ને એને આપણે દેવાની છે. તો ચલો, આપણે ખોટો ટાઈમ ખોટી કરવો નહીં, ફટાફટ નીકળી. મારો ભાઈ ની બધા જઈ છે, તો ચાલો કન્ટિન્યુ. પછી મિત્રો, આ પહેલી વાર આપણે હાથમાં સ્ટેરિંગ પકડ્યું છે. હવે પચાસ કિલોમીટર કાપવાના છે. હવે ક્યાં સુધી આપણે હાંકવી જોવી આપણે. અને મિત્રો, આમાં કાઢવી જ બહુ મુશ્કેલ છે. જો ગારો એટલો છે મિત્રો, જો ટાયર ન ફરવા માંડે ને તો સારું છે. તો ચાલો કાઢી ધીમે ધીમે. જો મિત્રો, લાગે નેક્સ્ટ લેવલ ગાડી. જો આપણે રાહુલ બને આ લેવી, મારા બનાવી એમ કહે છે કે આપણે હાકી બોલો. હા રાહુલ બને, ચાલુ તો કરી જ છે હમણાં.
હા, ચાલુ કરવી ચાંદી ચાઈ બાર ચાર રૂપિયા
ચાય હમણે સવારે ઓલીને પાછી સાઈડમાં મૂકી જશે.
ગેરમાં નથી. ના, ખાલી ચાર
એ મોટરસાયકલ જોઈજો તમે તો.
ગેરમાં છે પણ
તો એમાં ક્યાં ઓલું હલો હલો ને ગા ગા આમાં કાચ ખુલ્લો રહી ગયો. કયા તમે? હા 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 એટલે લો.
હા હું આમાં હું વિપુલ અને આ
બહાર નીકળો બે.
હા, અમે અમે ત્રણ તમે લે.
વીનું ત્રણ, અમે ત્રણ ને તમે ત્રણ.
તમે ત્રણ કોણ?
હાલે, આમાં નવી ન
તમને નવી આપી,
હા,
જોઈતી,
હાલીશું નીકળ્યા હો.
મને હા
અમારે ગીત બીત વગાડવા જોઈએ.
વગાડો તમારે જોઈએ.
ના, અમારી ન જોઈતી નવી, એટલે મેં વીનું નામ ઉતારી લીધું. નહીં, વીનું કેવી ન જાય,
રાહુલ બને જાઓ, હું હાંકવાનો હો.
આટલે જ ને તમને આ આપી દઈએ તો તમે ન લઈ લે.
અમારે નવી જોતી જ નથી, અમારે નવી જ એટલે વર્તા હાંકશું કે
તમે લો. હા,
વર્તા નહીં દઉં એક.
આ કાંઈ નહીં, કાંઈ નહીં, નો દેતા.
જાતા એકલા.
ફાઇનલી મિત્રો, જો વિપુલભાઈ ઊભા છે વચ્ચે, કારખાને વહી ગયા તા, પાછા બોલાયા હે.
ચંદન ઘરને આવ્યો છે,
કઈ ખબર નહીં હોય કોણ કોણ આવતું. અને આ રહ્યા જો,
પડખે જા, પડખે જાવ દે, તારા વાળા પગમાં પકડે.
પેલો નાખો.
હોય હોય વાત પાડ બસ તું ચાલ ને.
વિપુલ હેલો
હોય
સિસ્ટમ.
હાલો
અડધા એ ગાડીમાં બેઠા છે, અમે ત્રણ જો આ ગાડીમાં છે.
રેતી એને એને
વિપુલભાઈ આશરી છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. પચાસ સાઠ કિલોમીટર કાપવાના છે. એક ગેસ વાળી છે ને એક પેટ્રોલ વાળી છે. રાહુલ બને
બરાબર.
ઓલી ગેસ વાળી, ગેસ પેટ્રોલ ના પ્યોર પેટ્રોલ, નકરું પેટ્રોલ
એ પાંચસો જઈને આવે ગેસ છે એટલે
રાઈટ આવે મારે. આમ જોવો મિત્રો, રસ્તો હે નેક્સ્ટ લેવલ કાંઈ ગાડી હાલે હાઈટ હાઈટ.
એટલે હોવાનો ભાઈ રે
આવો રસ્તો હોય ને મજા આવી જાય. હોરો હે ને તો તો કાંઈ ટેન્શન નહીં, બે મિનિટમાં વેડી બહાર. એને બહાર રાખી ગાડી. આમાં એક આમ તો ખાડો આવી જાય, ખબર ન પડે. એટલે મિત્રો રાતા ભેર પહોંચી ગયા છીએ. વિપુલભાઈ દુકાને વહી ગયા છે, રાહુલભાઈ અહીંયા બેઠા છે ને જો હેરી કરે છે ગાડીની. હવે પાણીને એવું લેવા ગયા છે ને ઓલા જો બધા મિત્રો દેખાતા ના, મિત્રો ભેગા નથી થતા. કેટલી ગાડી હાકે કરાવલું
હમ
તમામ કાચ ખોલા.
એસી બંધ કર દે.
વિપુલભાઈ તો મિત્રો ધરવ કરીને આયા. ભૂખ નહીં લાગે આખો દી. ટાઢું હે, બહુ ટાઢું છે, આમી ગયું એવું લાગે.
ટાટો વધારે
બે ગાડી મિત્રો તરસી થઈ ગઈ. જો આપણે વેગનર અહીંયા પડી છે, અલ્ટો મારી હાથમાં છે. વિપુલભાઈ જો બેઠા છે અને આ જો બધા
ફોટો પાડો એક જ. હાલો તો
પાંચસો રૂપિયાનું નાખવાનું છે, દેવાની છે ગાડી. આવી હાથ ખોલો, ગરમી થઈ ગઈ. તો વરસાદ આવ્યો તો કાચ બગાડીને ગયો છે. કાચ આપણે ધોઈ નાખવી. રાહુલ બનાવી જો હે, પેટ્રોલ નખાવે છે. ઓલીમાં નાખાઈ દીધું છે પેટ્રોલ ને ગેસ. આપણે ટાંકી ફૂલ કરાવી નાખીએ તમ તો પેટ્રોલમાં આખું પડે ને, થોડી ઘણી પેટ્રોલમાં થોડી ઘણી ગેસમાં હાલે. વેગનર મસ્ત ગાડી. કાંઈ વિપુલભાઈ હા મને જો ઢાંકણું બાકણું વારશે.
હમ હમ
રાહુલ બંને બેવે કઈ બાજુ હાલવાનું
ઓલાનો પડખા લગાય.
બનાવું. જો બધા ફોટોશૂટ કરે છે અહીંયા. બે ગાડી રાખીએ કામાં.
કેટલી ઊંચી છે જો તો.
હા ઉપર ઊંચી છે પણ નીચે આમ જો ને અડી જાય એવું લાગે.
ઓલા પણ અડી જઈ હતી, તમને ખબર જ ના અડી.
આ અડી જતી.
કાલી પેલા જ ખાડે.
હમ
હા, વધારે ઊંચી છે.
એને મિત્રો લાગે ને નેક્સ્ટ લેવલ જો.
હા, ફોટો પાડી લઉં થોડાક, પછી બ્લોગ બનાવી. હા જો હા ઢેબલી લાગે હો ભાઈ, નેક્સ્ટ લેવલ. અંદરથી કંઈક આવું લાગે. હા હા, અમારે અમારે આ જો હે બરોબર હે, ધીમા ધીમા કરીને પોગી જાહું.
અમારા બરોબર થાય.
કાર બનાવી
હમ
કાચ આપણે બંધ કરી નાખવી, એમાં સિસ્ટમ સાફ વાળી છે ને આમાં ખાલી હેન્ડલ વાળી છે. કાર બનાવી.
જામ થઈ ગયો કાકા વરસાદ.
સંજયભાઈ હાકે છે ગાડી.
જાવ તો આપણે મોર
હે ને ફાઇનલી મિત્રો ગારો ગારો ફીંતા ફીંતા ખેતાડી પહોંચી ગયા છીએ. અને આમાં જો ગારો ને એવું આમાં છે કાં આ બધે ઓલું વરસાદ તો બધે થયો છે, બાપ આવી ગયો.
હા, બેટરી આવે ને મને.
અને આપણે જવાનું ક્યાં?
કંપડિયા
અંપારિયા નહીં, આ ગાડી દેવા ક્યાં જવાનું?
તો ગાડી દેવા જવાનું છે
વાડીઓમાં જવાનું છે. વાડીયું ગામ ક્યાં છે?
હા, ભેટ બારૂ હાલવાનું વીરપુર ચોકડી
ઝોકડા.
હા, ફરવાનું જાય ને તો
બાજુ મારા
ક્યાં ચાલવાનું?
ભેટ બારૂ હાલવાનું વીરપુર ચોકડી મારા દીકરો
સીધું
તો સીધું પેટ બાજુ હાલવાનું છે.
એમ કીધું.
તો હાલે છે ધીમા ધીમા, આપણે શું ટેન્શન છે?
લાદરિયાન બોર્ડે અહીંયા નીકળે
નથી વરસાદની કાંઈ ટેન્શન.
પણ એ જોઈએ.
જવાનું વાણા વાણા. અરે મિત્રો આડા હવરા થતા પહોંચી ગયા અમારા ગામમાં ને જો માટે આવી ગયા સીધા.
હા, એક
આ જો બધા નારિયેલ ને પેડા ને એની જાડે છે. સારા બને. એક પેલા માટે આવ્યા છીએ, બીજા માટે જવાનું બાકી છે અને પછી પાછું મોરબી જવાનું બાકી છે. સારા બને સાંજે કામે જવાનું બધાને. જો મારે કિશન તમારે કામે કા રાહુલ બનાવીને સનલાને, બાકી કોણ છે? વિપુલ. વિપુલને એકને જ જવાનું. હા છે અહીંયા મિત્રો આવે એવું નથી. જો આને પાણા પડ્યા છે, આ બાજુ રસ્તો બંધ છે, આ બાજુ લાવ્યો બે ગાડીની લાઈન લગાડી. હમ જો આ બાજુ આવે એવું આગળ બંધ, અને અહીંયા જો પાછા સાનલા કર્યા. હે મિત્રો બે ગાડીને કરી નાખ્યા. હે હા હા નીચે લાગે વાલે ઇન્જન કા હાંકવાની મજા આવે. બે નાની રહી તો હાવ મજા આવે મિત્રો. જમીનને આટલી આટ હડાતા એવું લાગે હાવ. બધાથી એક હવન એમાં હવન કરો. હે લો ખાઓ પેડા ખાઓ.
ખાધા.
મિત્રો, અમારા ગામ બહાર નીકળવી છે અને આ જો ડમ્ફર વાળો ભાઈ સાહેબ જો આમ ઉતારે રહી ગયો મિત્રો.
એ પણ રહી ગયો તો ચડાવી દીધો એટલે
તો અહીંયા અમારે લાઈવ સામે પલટી ખાઈ જાત, ઉતાર્યું હોય તો પલટી ખાત.
થઈ ગયા. સીધું ઉતારવું પડે અને કાકા ભર્યું હોય આપણે કાઢ લે કાંઈ બ્લોક મૂકતું
વાડીએ જ્યાં ને ગામમાં જ્યાં ને ગામમાં છે ને વાડીએ આવ્યા ને વાડીએ છે ને હવે પાછા હું ને જો રાહુલ બંને બે નીકળી ગયા છે પાછા. ગાડી દેવાની છે અહીંયા, થાય છે મોડું. હજુ વિપુલ ને વાંહે છે, જો આમ કાંઈથી આવતું ન હોય. મોરે મોરો દઈ દેવું, જવા દો, ચડાવો, કાંઈ નથી આવતું. અહીંથી રાહુલ બનેવી હાકે છે ને આપણે જો બાજુમાં બેઠા બેઠા ટેપ ચાલુ કરવી. થોડીક વાર હે ટેપ વગાડી લે રાહુલ બનાવી.
એટલે
મિત્રો, જોઈ શકો છો આ અલ્ટો ગાડીમાં આ એક બમ્પ આવ્યો છે મોટો. વહી જાય તો હોય તો જાહે અડી જરાક અડી મિત્રો, જરાક અડી
અડી ગઈ ઓલી અડી જવાની વેગનર તો જોઈ લીજે પૂછી દીજે આવે
અડી જાય. આમાં બહુ નડતા છે સાલા આવી ગાડીમાં. ખાન પાન હાંકવાની મજા આવે. કા રાહુલ બની?
હમ
આટલી જગ્યા હે મિત્રો. પેલા ઘરમાં કેટલી જાય
તારા જોઈએ નહીં.
જોઈ નહીં. ફૂલ બાગાજી કે અટાણે નીકળી ગયા છે ક્યાં ખબર છે? ઢોકળા બાજુ જઈ છે. ઢોકળા આગળ ક્યાં જવાનું?
માનપર.
માનપર. માનપર ગાડી દેવાની.
નરખંભા નરખંભા
ખંભાર, ખંભાર ગાડી દેવાની છે. ખંભાર જેની હતી એને દેવાની છે પાછી ગાડી. જોવે છે પછી રાહુલ બની. એટલે મિત્રો ગાડી લઈને વહી ગયો અને છુટકારો મળી ગયો અમને.
ઉડી જાય હેલા. હા,
અને હવે નીકળી ગઈ અમે હરા બાજુ. કા હરા બાજુ ને આમાં એક ટૂરમાં જો ડિસ્પ્લે
આ જુનાગઢ
અહીંયા
નાખવાની.
જુનાગઢ જાવી.
હેન વીરપર ઓલા હાઈવે ઓલા હાઈવે ચડાય, વીરપર ચોકડી વાળા બનાવી.
હા મિત્રો, હાલે ને હો હો
હે
અહીંયા જતી વીરપર હાઈવે ચડાય.
સંજયભાઈ આ કે હે મોરબી ભોગવાનું છે ને વરસાદે જો બાકાજી કે જેવું અંધાર્યો છે,
ના, એ સીધે સીધું જવા દે. આમ કાકા ખરાબ યાર. આમ આમ ક્યાં જવું પડશે
ભાઈ ત્યાં હે ને
વાટ જવા જેવો ખતરનાક.
ખબર હે? આમ રાણીપાટ નીકળશું ઠેઠ.
અને
એ રાણીપાટ નીકળશું ને બધો રસ્તો સિંગલ પટ્ટી આમ તો સારો હોય આપણે ઠેઠ.
હું કઈ કહેતો હતો પણ ભૂલી ગયો. વિપુલભાઈ બેઠા બેઠા દાંત કાઢે છે. એમને એકચુઅલમાં મધની માસી કરડી ગઈ.
હા દાદા, આજે પણ ઓલા કેટલો બમ્પ બનાવ્યો અહીંયા નહીં?
એટલે મને નથી કઈડતી.
કોને કોને કરડી?
તમારે આગલું પતરું અડી ગયેલું હોય બોલો.
હે વિપુલને જ કરડી ને વિપુલનું જ કહું છું કે વિપુલને મધની માસી કરડી.
વિપુલ ને કઈડી છે.
આ જો
ઓલાનું કાઢ લીધું હોત તો ઠીક છે.
હમ
હાલો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો.
એ તો કહું હમણાં આમ જો ને આમ કાકા અંધાર્યું
વરસાદ ચાલુ
દેવાનો તો હે વરસાદ હો હારી ભાઈ.
અને નદી આંબળીને ટપા ટપાટ થઈ ગયો.
આપણે શું ટેન્શન હે, ગાડી છે.
એ મારો ફોન આવ્યો ક્યાં પડ્યો?
મિત્રો જોઈ શકો છો, આ જો વરસાદ આવવાનો છે આજ. ફૂલ બાકાજી કી બોલાવવાનો છે.
વરસાદ ચાલુ.
ચાલો વરસાદ.
જો અહીંયા ઓલો વાઇપર દેવા જોઈએ, આપણે જોવા ન દે. વાઇપર
શું હે?
મારે કાલના બ્લોગ એડિટિંગ કરવાનો હોય, આજનો આ ભજ્જો બનાવું છું
એમાંથી હાવ બંધ થઈ જાય કા ઠાકોર ગાડી?
હજી આંગમ કઈ ઉલટી
એ એડિટિંગ કરવાનો છે. આ બ્લોગ કાલ આવશે ને કાલનો કાલ આપણે જે બનાવ્યો છે એ પમદી આવશે.
ના મારતા હાઈકલા.
ટાયર ચક્કા ટાયર ઓલા થઈ ગયા
તમને વારા ફરતી હાલ્યા રાખશે આપણો બ્લોગ આવવાનો. આવ્યો વરસાદ આવ્યો.
લાઈન પર વાળું આપણે આમ જવા દઈએ.
ક્યાં જવું છે? એને ગેસ પુરાવા જવું છે? ગેસ તો હે નહીં.
નહીં ગેસ નો પેટ્રોલ પુરાય.
પેટ્રોલ પુરાવો, પેટ્રોલ, પ્યોર પેટ્રોલ.
વસ્તડી
કે આમ દેખાય,
લે લે.
બ્લર મારે, કાંઈ દેખાતું જ નથી, આંખું થઈને એને જ દેખાતું.
ફોલ વરસાદ આવી ગયો છે, પડા ભર્યા છે ફોલ.
જો ફૂલ વરસાદ જો, ઓ તારી આ જો પડા વે આમ જો એ બાજુ.
આઈન કર જો, આઈન કર, આઈન કર, આઈન કર, આઈન કર જો. ડેમ ભર્યો આખું જો, હિસકાયું ભર્યો હે ને.
હા આમ જો હરાનું ડેમ, હરાનું ને હરા, હરાણ કે હરા.
હા હરાણ, હા હરાનું હરાણ
આ બાજુ જો ખેતર ભર્યું, ફૂલ બાગાજી કી બોલા વરસાદ.
પડા ભર્યા જો, એલા ખાડા.
હા આમ તો જો આ ખેતર ભર્યું. ઓ તારી, આમ તો જો રાહુલ બનાવી, હે રાહુલ બનાવી.
હો ભાઈ, ચાલુ.
નવા જવું હે નવા.
આ આ જો કેમેરો નથી દેખાતો.
આ જો આ બાજુ જો તો
જાઓ અરે આ શું હે?
હવે આ તે ભરેલો હતો.
ઓલે હા ભરેલો છે,
હવે આ આયા જ નતા નહીં.
આપણે અહીંયા આયા જ નતા.
ફૂલ આયા તેદું નું હે.
કેવો વરસાદ છે, કેવો ન વીજળી થાય છે, વીજળી.
કયો અવાજ આવેલા?
અંદર ટાયર વાયનું છું.
હા મોકરા લાવવાના.
હા ટાઈટ વાહી હવે
સાઈડ તો મને ભાઈ કોને કેવું, આ ફોગ નો જામે અંદર, જો જામી, જો આ બ્લર મારે ને એને કારણે મારે અંદર.
હરામાં પાણી ની શેરીઓમાં જાય,
અહીંયા સારું આવે, સારું આવે.
શેરિયું થાય પાણી.
જાય હરા.
અને અહીંયા એને સારું આવે.
જો ઓકરા વેતા થઈ ગયા, ઓકરા વેતા.
આખું આવે કા
જો આ ખેતર ભરે જવાનું છે આખું.
કારખાના
બાજુથી પાણી આવે છે, પાણી.
નદી નહીં આવી હોય ને.
એ આંબળી નદી નહીં જતી હોય ને શું ઇન્કોર જાહેર ન હોય શું ખબર?
આટલી વારમાં હું આમ
આટલું પાણી.
રહી ગયા છીએ હરામાં ઊભા, કારણ કે જો આ ગાડીમાં આપણે ડિસ્પ્લે નથી તો એનું કંઈક પૂછવાનું છે આપણે ડિસ્પ્લેનું. અને ફૂલ વરસાદની બાગાજી કે બોલાવે છે, સમજો. ફટાફટ નીકળે ભગાવી.
હા
હા તનલો ચાલુ મૂકીને આવ્યો લાઈટ મોબાઈલ ગાડી હે મિત્રો.
મોબાઈલ મારો.
હરા હરા બાકાજી કે બોલાવે વરસાદ. હાથ ધોવા આવ્યા હો, જમવા આવ્યા હો? મેં મિત્રો હરામાં જમવા આવ્યા. વરસાદ જો બાકાજી કે બોલાવે. આપણે વેગનર પાર્ક કરી છે ને કંઈક હોટલ છે.
પેલા એ કરવા જાવ.
શું હોટલ? આ કંઈક હોટલ છે. હા જમવાનું છે મસ્ત મજાનું. હા જમવા ભાઈ ગયા છે, ઓર્ડર દીધો છે.
હા હું આ બહાર ન નીકળે, નદી કેટલી જાય?
આવે પંજાબી. હા ઠાકોર પંજાબીમાં ગયું ને.
ઓલાને કહેતો બ્લોક બંધ.
હા આમ આમ જતો
બ્લોગ બંધ બ્લોગ વન
કોણ છે ભાઈજી? હલો.
આ હોટલમાં બેઠા જો, બધાનો પંખો ભરે, ટાઈટ વાતી હોય, ઠાકોર અહીંયા બેઠા હોય.
હોટલમાં ખાવા ચાઇનીઝ મજા આવી.
મિત્રો, ગુજરાતી થાળી ખાઈને આમ જો પેટ ભરાઈ ગયા છે, તીખું એવું લાગે વાત જવા દો ને. જો ગાડીમાં મતે મિત્રો, આમાં જો અહીંયા થોડુંક છૂટલું છે, આમાં થોડુંક અહીંયા છૂટલું છે.
આપે નહીં, પણ એક બે રજા હોય તો વાંધો ના આવે.
થોડોક વરસાદ વરસાદ ઓછો થઈ ગયો છે. હવે જવું છે આને હળવદ બાજુ જવું છે કે આમ આંબરડી બાજુ જવું છે? હળવદ બાજુ જવું.
અંપારિયા બાજુ હાલો વીર ડાળિયા ખા.
આમ પડી જાય પાછું. વિપુલ ડારિયા ખા, વિપુલ માવો બને
લાય.
તે માવો ખાવા.
હા, માવા તીખું ન લાગે, શાક તીખું લાગે.
અચ્છા,
હા, આવો ડાળિયા ખા ને.
મસાલેદાર માવો બનાવી. હું આટલે કઈ બાજુ? હરા બાજુ. મેં આ હે ખેતર, સમજો ફૂલ બાગા કે જો પૂરું ખેતર વરસાદનું પાણી ભર્યું છે બે બાજુ.
બાકાજી કે
બાકાજી કે હવા નહીં હાલે.
બાકાજી કી.
ફૂલ બાકાજી કેવું પડે.
મન નથી લાગતું વિષ્ણુ થાય.
ના જવાના તો હું.
કાલ તો મેં ફોન એ કાલ મેં ફોન કર્યો, ઉપાડ્યો જ નહીં, હુઈ ગયો ઈ.
એમ
હા હા,
તો કેમ
આવે હોઈ ગયો.
દીઘડિયાની નદી.
હો તે બધા વાહન
અને
આ શક્તિમાન મંદિર હો
બંધ એટલે આવ્યો.
એકવાર અમે હલવાઈ ગયા હતા દીઘડિયાની નદી.
દીકરી.
અને આવ્યો ને ત્યાં ફૂલ પાણી જતું હો બધું.
હેને દીઘડિયા. કેમેરો બ્લર મારે મારો
અત્યારે પાણી વધ્યું હો, એટલે જોવાય. અત્યારે જ વધ્યું છે પાણી.
ઓછું આવે. હા જો બાવરા આયેલા તણે તણે. કા કા રાહુલ બને, એકવાર આપણે અહીંયા કલાક રહ્યા હતા ને, તું હું વિપુલ વિપુલ હતો ને
બાવડા જો ને કેવા ટાણે નો. હા વિપુલ, હા આપણે ત્રણે હતા. પેલા પેલા
હાથમ આઠમ
સાતમ આઠમ.
આંબડી જોવા ગયા, આંબડી જોવા ગયા કા?
હા,
અને અમે દવાખાને હતા બધા.
હા, આંબડી જોવા ગયા.
સાતમ આઠમ હલવાના હતા અહીંયા.
અહીંયા ના ઉતરાયો,
હા, આપડે ઓલા પણ પવન.
આપણે દવાખાને હતા, પવન છોકરા.
હા, પવન.
અહીંયા ના ઉતરાયો, અહીંયા પાછા આયા, અહીંયા જોવા
હમ
અરે અમે
આવ્યા.
એવા હલવાના, એવા હલવાના, હલવાયા.
એની માને કડું ક્યાં, અરે માર્ગ તો ત્યાં જડે જ નહીં મોરબી.
કોણ પાવડિયા હલવાયા એમ.
હલવાયા.
ફૂલ ડાયલોગ મારે.
અને
વિડીયો ચાલુ છે.
રેડિયો ચાલુ છે.
હા હા, ડાયરેક્ટ ને ઓલા
આ કેવું એક સાઈડ વરસાદ નહીં ઓલો એક સાઈડ
હળવદ નો રસ્તો પકડી લીધો છે, અહીંયાથી જવાનું છે હળવદ, હળવદ થી સીધું મોરબી.
કોને પકડ્યો?
હે આપણે
કોને પકડ્યો રસ્તો? ના.
વરસાદ આવ્યો કે
જો આ એકચ્યુઅલીમાં આ થાન સુધી વરસાદ છે ને આમ ભલે લેવાના, કોને લેવાના?
મારે હાલે ને જતી.
ચાલ લેવાના, તમારે લેવાના. ચાલ
તમે એમ કહો તો
ક્વોલિટી કેવી આવે વિપુલ જતા
કિલો ના લેવા.
એ એને નેક્સ્ટ લેવલ.
પાંચ ટકા.